હવે આપણે પ્રથમ પરીક્ષાની ખૂબ જ નજીક આવી ગયા છીએ. કોઈ પણ ધોરણના વિદ્યાર્થીઓની પ્રથમ પરીક્ષા બહુ નજીક છે અને એની સાથે સાથે આપણા ઘણા બધા તહેવારો પણ મોસમ આવી ગઈ છે, એમ ઘણા બધા તહેવારો પણ આપણે ઉજવવાના છીએ. બીજી એક નાની એવી વાત તમને જો કરી દઉં તો આ પરીક્ષાની સાથે સાથે તહેવારોની સાથે સાથે બોર્ડના વિદ્યાર્થીઓનો બી વધારે એક મહિનો ઓછો થઈ ગયો છે. તો આ બધાની વચ્ચે આપણે કેવી રીતે બેસ્ટ તૈયારી કરી શકાય, કઈ રીતે આપણે આપણા રિઝલ્ટ પર ફોકસ કરી શકીએ, એના માટે થઈ આજે હું તમારી સાથે લઈને આવ્યો છું. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to all of you on Vidyakul Gujarati Commerce. Yes, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું Vidyakul Gujarati કોમર્સની આ ચેનલ પર ફરીથી એક વખત સ્વાગત છે. મિત્રો, ઓગસ્ટ મહિનો આવી ગયો છે. આપણે જે તૈયારીઓ કરી રહ્યા હતા એમાં જ્યારે વાત કરી રહ્યા હોય ત્યારે તો હવે આપણે પ્રથમ પરીક્ષાની ખૂબ જ નજીક આવી ગયા છીએ. કોઈ પણ ધોરણના વિદ્યાર્થીઓની પ્રથમ પરીક્ષા બહુ નજીક છે અને એની સાથે સાથે આપણા ઘણા બધા તહેવારો પણ મોસમ આવી ગઈ છે, એમ ઘણા બધા તહેવારો પણ આપણે ઉજવવાના છીએ. બીજી એક નાની એવી વાત તમને જો કરી દઉં તો આ પરીક્ષાની સાથે સાથે તહેવારોની સાથે સાથે બોર્ડના વિદ્યાર્થીઓનો બી વધારે એક મહિનો ઓછો થઈ ગયો છે. તો આ બધાની વચ્ચે આપણે કેવી રીતે બેસ્ટ તૈયારી કરી શકાય, કઈ રીતે આપણે આપણા રિઝલ્ટ પર ફોકસ કરી શકીએ, એના માટે થઈ આજે હું તમારી સાથે લઈને આવ્યો છું કે રજાઓની વચ્ચે પણ પરીક્ષાની તૈયારીઓ કરવાની છે. રજા એટલે તહેવાર તો ઉજવવાનો જ છે, પણ એની વચ્ચે પણ માઇક્રો લેવલનું મેનેજમેન્ટ, એ ટાઈમ મેનેજમેન્ટ અને સ્માર્ટ સ્ટડી ટેકનિક્સ દ્વારા આપણે કઈ રીતે બેસ્ટ તૈયારી કરી શકીએ એના વિશે વાત કરીએ. તો સૌ પ્રથમ વાત કરીએ તો તમારો રોડ મેપ બનાવો. તમારી પાસે કેટલો સમય છે ગણતરી કરો, રજાઓના દિવસો ગણો કે તમારી પાસે જે દિવસો છે એ પરીક્ષા પહેલા કેટલા દિવસ છે, પરીક્ષાની આધારે પરીક્ષામાં કેટલા દિવસની તૈયારી થઈ શકે એમ છે. આ તમામે તમામ એક આખો પ્લાન તૈયાર કરવાનો છે. એટલે તમારી પાસે રજાઓના દિવસો, ખાસ કરીને ઓગસ્ટ મહિનાની જ વાત કરીએ, રક્ષાબંધન છે, સ્વાતંત્ર્ય દિન છે, જન્માષ્ટમી છે, ગણેશ ચતુર્થીથી લઈ અને વિસર્જન સુધીના દસ પંદર દિવસનો તહેવાર છે. અને આગળ વધીએ સપ્ટેમ્બરમાં, તો સપ્ટેમ્બરમાં ફરી પાછી નવરાત્રી પણ છે. આ બધાની વચ્ચે આપણે કેટલી તૈયારી કરવાની છે? મુખ્ય વિષયોને ઓળખો કે તમારા પરીક્ષાના મુખ્ય વિષયો કયા છે જેમાં તમને તકલીફ થાય. હું એમ નથી કહેતો કે એકાઉન્ટ સ્ટેટ કે ગણિત વિજ્ઞાન કે ફિઝિક્સ ને કેમેસ્ટ્રી જ અઘરો, તમને જેમાં તકલીફ થતી હોય એ વિષયને ઓળખો અને કયા ચેપ્ટરમાંથી વધુ માર્ક્સનું પૂછાય છે અને એમાં મને કેટલી તકલીફ છે એના પર ધ્યાન આપો. અને સૌથી અગત્યનું, દરેક વિષય દરેક ચેપ્ટરને તેના મહત્વ અનુસાર ફાળવણી કરો. જેમાં તમને વધારે પ્રેક્ટિસની જરૂર હોય, તમને અઘરો લાગતો વિષય હોય એમાં વધારે થોડો સમય આપવો.
આગળ અભ્યાસક્રમને સમજો અને યોજના બનાવો. તમારો જે અભ્યાસક્રમ છે ને એને પૂરેપૂરો સમજો કે કેટલો મારો અભ્યાસક્રમ ગણવા જેટલો છે, કેટલો મારો અભ્યાસક્રમ હજી આગળ કરવા જેટલો છે. એટલે અભ્યાસક્રમને સમજો, એની યોજના બનાવો, વિષયવાર યાદી બનાવો, દરેક વિષયના દરેક ચેપ્ટરના દરેક મુદ્દા, દરેક સવાલ, દરેક પદ્ધતિ વગેરેની એક યાદી બનાવો. ચેપ્ટરને વિભાજિત કરો. દાખલા તરીકે એકાઉન્ટ, સ્ટેટ, ઇકો, બીએ, એમાં એક ચેપ્ટરમાં ત્રણ ચાર ટોપિક હોય, ત્રણ ચાર રીતો મિક્સ થયેલી હોય, તો બધાને અલગ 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 નાના નાના ટુકડામાં વિભાજિત કરો અને લક્ષ્ય ખાસ નક્કી કરો કે રજાઓનો તો દિવસ છે, પણ હું જે અભ્યાસના દિવસો છે એ દિવસો દરમિયાન કેટલું, કયું ચેપ્ટર, કઈ રીત, કઈ સવાલ, કયો મુદ્દો તૈયાર કરી અને કેટલો ભાગ તૈયાર કરીશ. અને એના માટે થઈને જ વિદ્યાકુલ પર અત્યારે નવ થી બાર બધામાં હા ટોપર બેચ ચાલી રહી છે. એ ધોરણ નવ હોય, ધોરણ દસ હોય, ધોરણ અગિયાર કોમર્સ, ધોરણ બાર કોમર્સ, ધોરણ અગિયાર સાયન્સ, ધોરણ બાર સાયન્સ, તમામે તમામ ધોરણમાં ટોપર બેચ ચાલી રહી છે, જ્યાં તમને daily live classes, recorded classes, class P D F note, weekly test, આ તમામ વસ્તુ મળવાની છે. તો આના પર ધ્યાન આપજો. રિવિઝન અને પ્રેક્ટિસનું ખાસ મહત્વ છે. જો જેટલું રિવિઝન વધારે, જેટલી પ્રેક્ટિસ વધારે, જેટલું આગળ વાંચશો એટલો જ તમને ફાયદો થવાનો છે. અહીંયા મેં લખ્યું છે રિવિઝન અને પ્રેક્ટિસ તમારી, મારી, આપણી જે કાંઈ પણ સફળતા છે એનો પાયો છે. નોટ્સ બનાવો, દરેક વિષયની ટૂંકી સરળ મુખ્ય મુદ્દા, ફોર્મ્યુલા, સૂત્ર હોય, વ્યાખ્યાઓ હોય, એના આધારે એક નોટ્સ તૈયાર કરો, રિવિઝન કરો. તમે જેટલું ભણ્યા છો એને વારંવાર રિવિઝન કરો. અઠવાડિયાનો એક દિવસ એવો નક્કી કરો કે તેમાં તમારું મોટા ભાગનું રિવિઝન થાય. અને પ્રેક્ટિસ, પ્રેક્ટિકલ વિષયમાં જેટલી વધુ પ્રેક્ટિસ કરશો એટલી વધુ સમજણ આવશે. ગણિત હોય, વિજ્ઞાન હોય, સ્ટેટ હોય, એકાઉન્ટ હોય, ઇંગ્લિશ હોય, આવા પ્રેક્ટિકલ વિષયોમાં બને એટલું વધારે ને વધારે રિવિઝન કરો. જેટલું વધારે તમારું રિવિઝન એટલી તમારી પકડ મજબૂત બનશે. પકડ મજબૂત બનશે તો તમારે તૈયારી કરવાનું મજબૂતાઈ વધશે, તમારી તૈયારી વધશે, તમારું રિઝલ્ટ પર ઇફેક્ટ આવશે અને રિઝલ્ટ અલ્ટિમેટલી તમારો જે ગોલ નક્કી કરેલો છે એ ગોલ એચીવ કરી આપશે. ત્યારબાદ તંદુરસ્ત રહો અને તણાવથી દૂર રહો. આ બે વસ્તુ ખાસ મહત્વ. તહેવાર છે, આપણે બહાર ફરવા જઈએ, ફરવા જઈએ અને કંઈક વાગે, કંઈક ખાવામાં આમ તેમ થાય, એના પર ખાસ ધ્યાન આપજો. બિનજરૂરી જરૂરિયાત ન હોય તો એવી વસ્તુને અવોઇડ કરજો. કારણ છે, કારણ કે બહુ નજીકના સમયમાં પછી તમારે પરીક્ષા આપવાની છે. એટલે ઝડપી તૈયારી માટે શારીરિક અને માનસિક સ્વસ્થતા જરૂરી છે. દરરોજ છ છ છ થી સાત કલાકની ઊંઘ લેવી, કારણ કે તહેવાર આવે એટલે આપણને ખબર, એ તારે તહેવારમાં મશગુલ થઈ જાય, આપણને ખબર જ ન પડે ક્યારે હું એ. પણ આવું ન બને એના પર ખાસ ધ્યાન રાખજો. ફાસ્ટ ફૂડથી બને એટલું દૂર રહો, ફળ શાકભાજીનો વધારે ઉપયોગ કરતા રહો, સકારાત્મક રહો, તમારી મહેનત પર વિશ્વાસ રાખો, નકારાત્મક વિચારો દૂર કરો. આ મારાથી તો થોડું થાય, આ મારી લાયકાત જ નથી, આ મારી હેસિયત જ નથી, આ હું કરી જ ન શકું, એવી વાતથી તમે બને એટલા દૂર રહો. અને અંતિમ સારાંશ કે એક્ઝામ જો એક ફેસ્ટિવલ હોય તો આ તહેવારને ઉજવવા માટે ચાર વસ્તુ જરૂરી. પહેલું, આયોજન કરો, સચોટ આયોજન. આપણે કેમ એક નાનો એવો ઘરનો પ્રસંગ ઉજવવા માટે આખું આયોજન કરીએ, એવું સચોટ આયોજન એ સફળતાની ચાવી છે. બીજું, સ્માર્ટ વર્ક. માત્ર અંધારી દિશામાં દશા વગર એમનો મહેનત કરતા રહ્યો તો એવી મહેનત તમને લેખે જશે નહીં. એટલે માત્ર મહેનત કરવાને બદલે સ્માર્ટ વર્ક કરો, બને એટલું સ્માર્ટ વર્ક કરો, સ્માર્ટ વર્ક પર ધ્યાન આપો, જેથી કરીને તમને રિઝલ્ટ બેસ્ટ મળવા પોસિબલ બને. સ્વસ્થ રહો, કારણ કે જેટલું શરીર સ્વસ્થ છે, જેટલું મન સ્વસ્થ છે, તંદુરસ્ત છે, એટલું તમે તમારી તૈયારીમાં ખાસ ધ્યાન આપી શકશો. મન વગર તૈયારી શક્ય નથી. સ્વસ્થ શરીર અને મન વગર તૈયારી શક્ય જ નથી. આત્મવિશ્વાસ, એટલી બધી વખત રિવિઝન કરો, એટલી બધી વખત પુનરાવર્તન કરો, એટલું બધી તૈયારી કરો કે તમારો આત્મવિશ્વાસ ખીલી જાય. તમે પરીક્ષામાં બેઠા હોય તો તમને લાગે નહીં, આ સવાલ તો મેં વાંચ્યો જ છે, આ મેં કર્યું જ છે, આ મારાથી થઈ જ ગયું છે. યસ, આ આત્મવિશ્વાસ સાથે પરીક્ષામાં જાઓ. અને આવો આત્મવિશ્વાસ પ્રેક્ટિસ કરવી હોય તો યુથ સ્વયં પબ્લિકેશનના પેપર સેટ ધોરણ નવ, ધોરણ દસ, ધોરણ અગિયાર કોમર્સ, ધોરણ બાર કોમર્સ દરેક માટે ઉપલબ્ધ થઈ ગયા છે માર્કેટમાં. બસ એક નાનું એવું કામ કરવાનું છે, સત્તાણું બાર ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ એક નંબર પર કોલ ઘુમાવી દેવાનો છે. સત્તાણું બાર ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ, સત્તાણું બાર ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ અથવા તો સત્તાણું બાર ચુમ્માલીસ પિસ્તાલીસ ઓગણપચાસ. આ બે માંથી એક નંબર પર કોલ કરો અને આ પેપર સેટ મંગાવીને તૈયારી સ્ટાર્ટ કરી દો. બસ આજના માટે આટલું જ કહેવાનું હતું. ફરીથી મળશું તૈયારી કેવી રીતે કરવી એક નવા ટોપિક સાથે. જોડાયેલા રહેજો વિદ્યાકુલ સાથે.